Hey guys, welcome back to my new vlog. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો તમે જોઈ શકો છો, આજે તો પ્રોગ્રામ છે મારા. શેનો પ્રોગ્રામ આપણે? હા, સારમાં નહીં બોલતી. આજે અમારો તુવેર ટોઠાનો પ્રોગ્રામ છે. તો આજે જિંદગીમાં પહેલી વાર આટલી મોટી થઈ, કોઈ દિવસ બનાવે નહીં, પણ આજે હું બનાવું છું. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. તો હું તુવેર ટોઠા કેવા બનાવું છું અને જેને ખાવું હોય એને આવી જાવ. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવે. આવું ના આવતી તો યાર ગાઈસ, એવું હોય, એકલી એકલી મને બધું કરાવતો છો. આ જિંદગી પહેલી વખત તુવેર ટોઠા બનાવી. હું બનાવું હો? હું બનાવું ને? હું બનાવું, પણ હું પણ હાલત ખરાબ થઈ ગઈ છે. ડુંગળી એવી રોડાઈ રોડાઈ હતો. તો ગાઈસ, કટિંગ થઈ ગયું છે બધું, તમે જોઈ શકો છો. ધનિયા કટિંગ કરી દીધા છે, પછી લીલી ડુંગળી કટિંગ કરી દીધી છે, આ લીલું લસણ છે, પછી આ લીલી ડુંગળી છે, પેસ્ટ કરવાની છે અને આપણે ટામેટા બી પેસ્ટ કરવાના છે. આદુ ટીચી નાખ્યું છે, બરાબર. આમાં જેવું આવડે એવું બનાવું છું અને કોમેન્ટમાં કહેજો બનાવ્યા પછી કે કેવું બનાવ્યું છે મેં, બરાબર. અને કોઈ આગુ પાછું લાગે તો કહેજો પાછા, કેમ કે હું તો પહેલી વખત બનાવું છું, મારી જિંદગીમાં પહેલી વાર બનાવું છું. કેવું બનાવે છે હું તમને બતાવું છું. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દઉં છું. તો વઘારવાનું બાકી છે, બરાબર. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. બધું ભરી ગયું મેં. ગાઈસ, તમે જોઈ શકો, બધું ભરી ગયું. પહેલી વાર ચૂલા પર ખાવા બનાવું તો જોઈ શકો છો હાલત થઈ ગઈ. બિચારામાં પથરી છે, ચૂલો લગાડી આપે પણ ઘરું બધું ભરી ગયું. લે તું આય તો આય. લે તો પકડ, અહીં ખાલી પકડી રાખ, હું નાખું ભેગું એને. મેં કીધું ચૂલામાં મૂકી દઉં તમે.
મૂકી દો.
હવે એવું નહીં થાય ને?
હા, હવે નહીં થાય.
ભાભી, નહીં થાય ને એવું હવે?
હવે નહીં થાય.
નહીં થાય. આવું થાય, પહેલી વખત ચૂલા પર ખાવા બનાવી ને એટલે. લાવો ભાઈ, લાવો પેલા. હા, ભાઈના ઘેર બનાવું ખાવાનું તો સારું બનાવું. બધું થઈ ગયું તે તો લે. તું કર, તને રમા ભમર કર. ચૂલા પર ખાવા ને બધું રમા ભમર જ થાય. તો પહેલા આપણે રાખીશું કાંદા, ઓનિયન અને ડુંગળી, એટલે એક જ કહેવાય ડુંગળી.
પેસ્ટ નહીં કરી, અમે અલગથી બનાવવું. જીજુનો ફોન આવે છે, પણ પછી વાત કરીશું. પહેલા ખાવા બનાવીને બધું બળી જશે. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું ને?
થઈ ગયું.
નાખો.
આવ નાખી દે.
તો કાંઈ જોઈ લેજો પેલા, હું કેવી રીતે બનાવું છું. કહેજો પાછા હું અંદર પહેલી વખત બનાવું છું એટલે. અને ચૂલા પર તે ઓછું કદી બનાવ્યું નહીં એટલે ગેસ ઉપર હોય ને તો બની જાય. પણ અમારે ચૂલાનું ખાવું છે, અમારે ચૂલાનું ખાવાનું ટેસ્ટી હોય વધારે, ટેસ્ટી દેશી હોય. શું કેવું? આમાં પાર્ટનર છે બધા. કોક શીખવાડ તો ખરી બકા. હવે બનાવે શાક બાક બનાવે એટલે પૂછું છું. તો આપણે ડુંગળી થઈ જાય પછી નાખીશું લીલું લસણ. બસ સ્ટોપ કરી દે. તમે જોઈ શકો છો કેટલી મહેનત કરું છું હું. તમે જોઈ શકો છો, ખાલી ગ્રેવી જુઓ. નજીક લાઈન બતાવજો ગ્રેવી ખાલી. જો ખાલી કલર કેટલી મસ્ત આવે છે ગ્રેવીનો. હવે ખાય તારે ખબર પડે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. બધા ખાવા દે ને બધા રિએક્શન બતાવું. મેં મહેનત તો કરી છે મેં, કેમ કે ચૂલો જો ઘરે પર ઓલે ને ફૂંકવું પડે છે ઘરે પર. આમાં જીગાભાઈ આવી ગયા નોકરીથી. મારા જીગાભાઈ બતાવજો. આમ જતા રહી જીગાભાઈ નોકરી જઈને આવ્યા હતા. હવે ખાવા દે ને બતાવો બધા રિએક્શન. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તો ફાઇનલી ગાઈસ, એક કલાકની મહેનત બાદ અમારા તુવેર ટોઠા તૈયાર છે. તમે જોઈ શકો છો. નજીક લાઈન થોડું બતાવજો. જુઓ કેવા બનાય તો ખબર નહીં, હવે ખાય તાને ખબર પડે કેવા બનાવ્યા, પણ જેવા આવે ને એવા બનાવ્યા છે. પછી મસ્ત આપણે કોથમીર નાખી દઈશું ઉપર, પછી સેવ નાખી દઈશું. હજુ એનું ડેકોરેશન બાકી છે, એટલે ખાવા દઈએ એટલે ડેકોરેશન કરીએ. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. પણ આ રમી પાકું કુકુ બુકા હવે જવાનું એ તો. હા, એ પાકું કુકુ હતું આર્યું. અમારે બે હજાર જોઈએ તે તો. લે તો ગાઈસ, તમે જોઈ શકો છો અમે જમવાનું બનાવી દીધું છે.
બ અને
કઈ કુકુ લાડુ આવી જમવાનું બનાવી દીધું છે, પણ ખાવાવાળા હજુ આવ્યા મારા ભાઈને એમને આવે એટલે જમીએ. અમે લૂડો રમવા બેસી ગયા બધા. આમાં ટીમ છે આખી અને અમારા કેમેરામેન પાછળ છે. તમે બધા ભેગા થઈને ખાવા બનાવ્યું. અમારા કેમેરામેન પાછળ છે. આ અમારું કટિંગ કરે થોડું ઘણું અને અમારા મોબાઈલની બત્તી પકડી દઈએ.
કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. અમે જમવા જઈએ એટલે બતાવીએ કે કેવું બન્યું છે. આપણે રિસ્પોન્સ તો જોવું પડશે કે પહેલી વખત બનાવીએ એટલે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તો ફાઇનલી અમારું જમવાનું થઈ ગયું છે. આ બાજરીના રોટલા છે, આ અમે બનાવ્યું શાક એ છે. અને અમારા કેમેરામેનને જોઈ લો, અમારા ભાઈ આવી ગયા. મોઢું કર્યા બે ભાઈ વાળા. ચમ મોઢું કરીને આયા?
મોડું થઈ ગયું તો
મોડું થઈ ગયું.
અમારા અમને છે ને ચાની દુકાન છે. શું નામ ચાની દુકાનનું?
બહુ છે સ્ટોર,
કઈ જગ્યાએ? આપણે એડ્રેસ આપી દઉં.
શેફાલી ચોકડી, ફોરમ હોસ્પિટલ ને છે.
મસ્ત ચા બનાવશે, એકવાર જરૂર ટ્રાય કરજો આવીને. હું ઘણી વખત પીવા જાઉં છું, નહીં પીતી પણ મને પીવડાવો છો નહીં. અને આપણો મારા ભાઈનો સાઉન્ડ, સાઉન્ડ નામ કહી દો આપણે.
જીગર સાહેબ.
જીગર સાઉન્ડ. સાઉન્ડ તમને બતાવી દઉં હું, જોઈ લો. હા, ભાભી અંદર નાહી ગયો. ચલો, જીગર સાઉન્ડ નંબર જોઈ લો. જેને બી સાઉન્ડ જરૂર હોય કોન્ટેક્ટ નંબર અવશ્ય કોલ કરજો, બરાબર? નહીં તો મને કરજો, મને મેસેજ કરજો, હું બી કોન્ટેક્ટ કરી આલે. અને અમારે ડીજે એક બાર પડી છે, ડીજે બતાવી દઉં, પણ ઢોકેલું છે. ઓડી પડી, ઓડીની બાજુ જે પડી ડીજે છે. આ ડીજે ઢોકેલું પડી છે. તો કોઈ બીનો ઓર્ડર લેવો હોય તમારે બકાજીનો કોન્ટેક્ટ કરો. બકાજી, તમારો નંબર ચાલુ હોય ને એ જ આપજો પાછા હો.
આ એ રોજ.
એ ને અમે એમાં જમી લઈએ, બરાબર? બનાવીશું મસ્ત જમવાનું. મેં આજ પહેલી વખત સબ્જી બનાવી. હે, ખાશો તમે?
હા, ખાવાની છે.
ટ્રાય કરીને કહેજો જે બની હો, તમે બી કહેજો.
ના ના, ખાવાની.
તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહ્યો, બતાવીએ આપણે રિએક્શન બધાનું. તમે ફાઇનલી જમી લીધું છે અને આપણે પૂછીએ બધા કે કેવું લાગ્યું, કેવું લાગ્યું?
મસ્ત લાગી.
સબ્જી મસ્ત હતી?
હા, સરસ હતી.
તમને કેવું લાગ્યું?
સારું.
શિલ્પાબેન, શિલ્પાબેન તમારું?
વાહ.
શિલ્પાબેન, અડધું તમે બનાવડાવ્યું એટલે હાલ કે છો.
એટલે તમે બનાવી બધાને સારું લાગે.
તમને કેવું લાગ્યું? કેમ છુપાવો છો તમે? કેમ હંતાવો છો? શરમ આવે તમને? વાંધો નહીં, આપણે આપણા ભાઈને પૂછીએ. ફોન ચાલુ છે. કેવું લાગી મારે બનાવેલી સબ્જી?
સબ્જી મસ્ત લાગી, સરસ, ફાઇનલ.
મસ્ત હતી? ફાઇનલ?
જીગર.
ખાલી હાલ લોકો નહીં કહેતા ને?
ના ના,
હા. અને અમારા કૂતરી કર્યો છે નવા માણસ ભારે. ઓ બાપા, અમારા મોટા ભાઈને પૂછીએ, કેવું લાગી?
જોરદાર ના.
પહેલી વખત બનાવી, સાચું કહેજો, ખાલી મન રાખવાના કહેતા.
અરે જબરજસ્ત, એક એક નંબર, એક નંબર.
એક નંબર બની પાંચ હજાર હું ફાઇનલ તો હોટલ ખોલ દઉં.
હા, ફાઇનલ ફાઇનલ. હા
શું કેવું? તો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કહી દો ને અમારે કે સપોર્ટ કરો મને.
હા, સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હમ તમારે કોઈ કેવું હોય?
હા, સરપ્રાઈઝ કરજો,
સબસ્ક્રાઈબ કર દો, કહી દો. સબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
Ranjan vlog, Ranjan vlog, Ranjan vlog કયો, Ranjan vlog.
Ranjan Ranjan blog, Ranjan blog.
તું કે છે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો કે.
આ બધું છોડ નતું. અરે.